આ પરોઢીએ પીળી ઝાકળને પીળી પરભાતની પોર, વગડે જાય માલ ઢોર. પણ આપણે આવી હવાર હવારમાં હે ને ખેતર, એટલે પાછા આપણે જો અત્યારમાં વાગી ગયા છે 8:30 અને વ્યાયો ખેતર. એટલે એક તો જો કે ખાતરની ગુણ લાવ્યો યુરિયા, કારણ કે યુરિયા આપણે નાખવાનું છે. આ જીરામાં નથી નાખવાનું, એટલે નકર તમે બધા ખારા થઈ જઈશો કે આ જીરામાં હવે નખાતું હશે, પણ આમાં નથી નાખવાનું. અને આપણે એ આમ જો પાહું જીરું હોય ને તમને એનકા તો અત્યારે પરોઢે પડી ઝાકળ છે ને એટલે તમને દેખાતું નહીં હોય, સમજ્યા? પણ આમાં તો કાલે આપણે M45નો રાઉન્ડ મારી દીધો તો આ હોનું જો, આ રહ્યું જ હોનું છે, બીજું શું છે? આ ખેડૂતનું હોનું કહેવાય. અત્યારે ભલે હોનાનો લાખ 1.5 લાખ, હોનાનો ભાવ 1.5 લાખ હોય, પણ આનો ભાવ નથી. પણ આમાં મહેનત જેટલું હોનાને ઘડવામાં થાય ને એટલી જ આ જીરાને બનાવવામાં થાય. એટલે આ ખેડૂતનું હોનું જ કહેવાય એક રીતે. એટલે આમાં આપણે કાલે M45નો હટીને રાઉન્ડ માર્યો તો હટીને એટલે હટીને જ 4 પંપ ચાલુ કર્યા હતા અને બહાટી બોલાવી દીધી હતી. એટલે આ જીરું જો જમાવટનું છે, કેમ ગાડલા જેવું જીરું હોય, આમ કેમ આ ગાડલું પાથરું હોય ને એટલું એટલું ગાડલી જેવું થઈ ગયું હોય એવું જીરું અહીંયા પણ છે. અને આપણે જો ચાડિયા ભાઈ ઊભા છે, બાકી રખોબા કરે હો જીરાના મારો બેટો ગમે એમ કરી. અને આનકા તમને એક જગ્યાએ છે ને થોડુંક જીરામાં રોગ આવ્યો છે, એટલે ઓલું આપણે શું કહેવાય જાંબુડિયું જાંબુડિયું આવ્યું છે, તમને બતાવું. આ જો આ જીરું પીરું પડતું જાય છે, આમાં જાંબુડિયાની અસર છે. આમાં જાંબુડિયાની દવા મારવાની જરૂર છે. હવે જોવી જો આ બધી, આ જો આ કાળી ચરમી નહીં, આ જાંબુડિયું છે. જો આ રહ્યું ને, જો આ આટલામાં આ તમને આ દેખાય ને પીરું, આટલામાં જાંબુડિયાની અતિ અસર છે. કારણ કે અહીંયા કેરો વધારે ભરાવી દીધેલો છે, શું છે ને એ નક્કી નથી. આમ જોવો તમે, છે ને આ જાંબુડિયાની અસર જો આ એટલામાં જ એવું, આ કિયારામાં એના એટલામાં જાંબુડિયાની અસર છે. કારણ કે આમાં લગભગ પાણી જમા નહીં થતું, નીચે સીપે ઓલું જમતું નહીં હોય, નીચે સીપેડું છે અને પાણી વધારે ભરી ગયેલું એટલે જાંબુડિયું આવી ગયેલું આમાં. એટલે અહીંયા એક લોચો છે જરાક, બાકી તો કમ્પ્લીટ જ છે જીરું આપણું અહીં. જો હમણાં સીધે સીધું તમને દેખાતું હશે, જોટો જોટો દેખાતું હશે, જોટો. હાલ પર બતાવું તમને. જો જો અહીંયા જામ આવ્યું છે, એને કમ્પ્લીટ છે એટલો અડધો ભાગ. ઓલ પર થોડુંક પાવું છે, પણ યાને જેવું જ કરવાનું થાય છે. ભલે ટાંગા ધરુજતા હોય, બગડ્યું કે રહ્યું, બગડ્યું કે રહ્યું, પણ મેકવાનું નથી થતું, બહાટ જ બોલાવવાનું થાય. અહીંયા પણ જો આપણે આ ન્યૂ ક્રિએચર બનાવ્યો છે, ન્યૂ ચાડિયો છે ને, બાકી છે કે નહીં હોય જ નહીં યાર. જો સેલ્ફી પાડ દો.
આવું બધું હોય તો કાંઈક જીરામાં જામે. રામ રામ, હાથ નથી અહીંયા હે, રામ રામ. તો આપણે ને હવે અહીંયા હમણાં મગનલાલની આવશે. જો આ પડી ગયું, આ ખારા થાય પછી આપણે આવું પાડી દઈએ ને એટલે અહીંયા મગો આવશે પાણી વારવા. આપણે જવાનું અત્યારે બીજા ખેતર, સમજ્યા? આપણે બીજા ખેતર જવાનું છે, તો હાલો હાલા જઈ. તો અત્યારે હું હે ને જવું બીજા ખેતર અને વચમાં એક મોટી જબરી પવન ચક્કી ઊભી થાય, તમને બતાવું. આ જો હમણે બે દીમાં થઈ છે, પાંખડા બાંખડા ચડી ગયા છે ઉપર. અને અહીંયા કેટલું મટીરિયલ આવ્યું ખબર? સાધન જ એવડા છે, મોટી મોટી કરંટ તો ઉતાર લીધી લાગે. જો આ પવન ચક્કી કમ્પ્લીટ જ થઈ ગઈ અત્યારે. જો તમને બતાવું, જો કેવડી મોટી ખબર, અતિ મોટી. તો અત્યારે બીજા ખેતર અને અહીંયા પણ જો આપણે કરી નાખ્યું છે, જીરામાં નહીં પાણી ચાલુ કર્યું, કારણ કે હવે આ જીરું ડગમગી રહ્યું છે, એટલે આમાં બહુ પાણી આપવાય નહીં, નકર બધું ખોવાય એવું છે, કારણ કે હુકારાની અસર છે આ જીરામાં. અને અત્યારે આપણે આમ આગળ પાણી હાલ્યું જાય એ તમને બતાવું. હા હા. તો અત્યારે હું અને મારા ભજીભાઈ છે ને ચા બનાવી હી. બાકી દૂધ થોડુંક વધી ગયું છે, પાણી હતું નહીં એટલે દૂધ નાખી દીધું છે બધું બધું. એટલે આમ જો તર વરી એવો બન્યો છે.
બીનો એક નંબર વાડીનો ચા સ્પેશિયલ રગડાઈ જેવો.
હા,
આ 20 રૂપિયાની ડીશે માથે પડી એવો છે.
હા, કલર તમે ખાલી જો, ઓરિજિનલ કલર આવે ભાઈ.
હજી બાદિયાની તો હતું નહીં, નકર જામો પડી જાત.
હા, એલચી હે હો.
ક્યાં નાખ નાખ.
લઈ લેતા આવો. એલચી તો હતી મારી હવે જો આ રહી. હાલો ભજી. હા, બધું સાધન કમ્પ્લીટ હતું. જો એલચી ભાંગવાનું મશીન આવી ગયું. ભલે મોરું દેશી રહ્યા, મોરું ન હોય અમારે. શું કે ભજી?
અરે એકદમ આ મસાલા પૂરા હોય તો જ ચા બને.
હા હા, હવે સુગંધ આવી હો ભજી એલચી વાળી.
ચા એલચી મસાલાથી જ પાકે ભાઈ.
એકાદી રાખ્યું હોત તો પછી નું નાખવા થાત ચા બને કે પછીનું પછી જોવાનું હોય નહીં.
એક જ દાન પીવાય આ.
ધુવાણો બાકી આવ્યો ને પછી બન ગયા.
લઈ લ્યો એને ભાઈ ક્યાં આ બે જણા છે સબસભાઈ ભાઈ ક્યાં.
હા.
હા, જમાવટ પાડી દીધી હો ભજી.
એક નંબર હો.
હા, ચામાં કાંઈ ન ઘટે, આમ જો તર વરે.
પછી એલચી આવી જાય ને ભેગી.
હા, એલચીની સુગંધ આવે જોરદાર.
જો બાદી હોત ને થોડા.
બાદીઓ.
આખો મસાલો જામો પડી જાય.
આનો નસો આખો દી નો ઉતર્યો, પી લીધો ને હાન લગ્ન પૂરું.
આનંદિયાને સાનો 10 વાગે હવારે તમે પીવો તો 12 વાગે લગ્ન થતો, આનો તો હાન લગ્ન ઉતરતો હોય.
તો જુવારમાં પાણી વારી અને એટલે જુવારમાં ઉનાળું બાજરુમાં પાણી વારી અને વ્યાયો આપણી વાડીએ, કારણ કે આજ જવાનું છે એક લગ્નમાં આપણે, એટલે મામેરું ને એવું બધું છે. અને જો અહીંયા પણ આપણું મકાન છે અને અહીંયા જો આ ઓલી આપણે રજકામાં જે વેલ આવે ને એ વેલ આવી જીરામાં, જોવો તમે. આ વળી એક નવું આવ્યું પાછું, આવું બધું નવું નવું આયા જ રાખે. જો તા વેલ ઓલું રજકામાં ના આવતી ઓલું ગદબ કે એમાં, હા એવી વેલ આવી જોવા એટલામાં. બાકી આ જીરું આપણું સૌથી અગાઉ છે, એટલે આ પહેલાં પાકશે, પછી વાયમોર વાયમોર પાકતા જાય છે. પણ અત્યારે આ જીરું અગાઉ છે અને પીરું તો પડવા માંડ્યું, પણ હજી વાર લાગશે. હજી વાર એટલે અનુમાનિક 20 દિવસ નીકળી જશે, પછી આ જીરું ઉપાડે એવું થાય છે. ગાજર વાવવાની જરૂર છે, મારી ગાજરનો ભાવ ના આવતો. જો ગાજર ડગરા જેવા ઊભા છે ને, જે વસ્તુ પુષ્કળ પ્રમાણમાં થાય એનો ભાવ ના આવતો ને જે નથી થતું એનો ભાવ છે, એવું બધું છે આમ. તો હાલો હાલો જો લગ્નમાં, બીજું તો શું હોય. તો અત્યારે લગ્નમાં વ્યાયો એટલે જે મામેરું હતું અને બેઠી બાલટી હોય અમારી બાજુ એ હતું અને વ્યાયો આપણે આ વાડીએ પાછો ને ઢાઢ બાપને હોથા હોથા પાડે એટલી હે. તો હવે સૂઈ જાઉં અને હું તો વિચારું છું કે હવે કયા ખેતરમાં પાણી ચાલુ કરવું, પણ એ હવે જોઈશું નહીં, સૂઈ જઈ, બીજું તો શું હોય હવે.